થોડા દિવસો પહેલા જ સમાચાર આવ્યા કે ઉંમરના કારણે ભીખુદાનભાઈ ગઢવીએ હવે કાર્યક્રમ આપવાનું બંધ કરવાની જાહેરાત કરી છે. આ આપણી માટે એક આંચકાજનક સમાચાર હતા, પણ એ એમનો નિર્ણય. અને એના થોડા દિવસો પછી બીજા ન ગમે એવા સમાચાર મળ્યા કે ડાયરાના ટોચના કલાકાર, લોક સાહિત્યના મરમી હાસ્ય કલાકાર માયાભાઈ આહિરને હાર્ટ એટેક આવ્યો છે અને એમની એન્જિયોપ્લાસ્ટી પણ થઈ અને હવે એમની તબિયત બહુ સારી છે. આ સમાચારથી દુઃખ થાય બહુ સ્વાભાવિક છે ને હવે ફરી ક્યારે પાછા સ્ટેજ ઉપર આવે એની આપણે રાહ જોવાની છે, પણ અત્યારે આરામ ફરમાવી રહ્યા છે. આવા માયાભાઈની લોક સાહિત્યની સફર વિશે વાત કરવી છે, એમના જીવનના સંઘર્ષોની વાત કરવી છે, પણ એ પહેલાં આ કાર્યક્રમ ગમતો હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકન જરૂર દબાવજો, જેથી નવા કાર્યક્રમની જાણકારી મળતી રહે. નવસારીમાં એક ડાયરાનું આયોજન થયું હતું, થોડા વર્ષો પહેલાંની વાત છે, અને સામે ઘણું બધું ઓડિયન્સ હતું, સૌરાષ્ટ્રના સંતો પણ ઉપસ્થિત હતા. ચાર કલાકારોને રજૂ કરવાના હતા, ચાર કલાકારો એમનો કાર્યક્રમ આપવાના હતા અને સંચાલક હતા એમણે ગણપતિની વંદના કરી, માતાજીની સ્તુતિ કરીને ડાયરાનું વાતાવરણ જામવા માંડ્યું. સંચાલકે એક પછી એક પ્રસંગ રજૂ કરવા ની એક પછી એક પ્રસંગ રજૂ કર્યા અને લોકોને બહુ મોજ પડી ગઈ. રાત્રે સાડા દસે કાર્યક્રમ શરૂ થઈ ગયો હતો અને વહેલી સવાર પડી ગઈ, કોઈને ક્યાંય ખ્યાલ ન આવ્યો, મળસ્કું થઈ ગયું. અને હજુ તો એક જ કલાકાર રજૂ થયા હતા, બાકીના ત્રણ કલાકારનો કાર્યક્રમ તો બાકી હતો. પણ સંચાલકને એમ થયું કે સાલું આ તો બહુ ભારે થઈ અને ત્રણ કલાકારને રજૂ ન કરીએ તો એમને ખોટું લાગે, એટલે એમણે ત્રણેય કલાકારોની માફી માંગી અને કહ્યું કે સમય બહુ વીતી ગયો છે, ખબર જ ન રહી, માફ કરજો, બાકીના ત્રણ કલાકારને અમે રજૂ નથી કરી શક્યા. આવું બોલ્યા પછી ડાયરામાં જે કલાકારો બાકી હતા એમાંના એક પ્રસિદ્ધ કલાકાર સુરેશ રાવલ બોલ્યા, બહુ ગળગળા અવાજે બોલ્યા, એમની આંખમાં આંસુ હતા. એ કહે, આતા આ તમે બોલ્યા જ નહોતા, જે રીતે તમે આખા કાર્યક્રમનો દોર સંભાળતા હતા, તમારી પાસે કોઈ બોલાવતા હતા, અમારી વાત ઉપર વિશ્વાસ ન હોય ને તો રેકોર્ડિંગ તમે સાંભળી લેજો. આ સંચાલક એટલે એને જેમણે સુરેશ રાવલે આતા કહ્યા, એ આતા કોણ?
એ આતા એટલે માયાભાઈ આહિર. એના આતા શું કામ કહે છે? એના પરિવારજનો, મિત્રો, કલાકારો બધા એને માયા આતા તરીકે જ બોલાવે છે. પણ એમના પરિવારમાં માયા હતા એટલે કે ભાભા પૂજાતા હતા, એમના ઉપરથી એમનું નામ માયા હતા એવું પડ્યું. અને આજે લોક સાહિત્ય, ડાયરો, હાસ્ય એમાં બહુ ઉપર ટોચની કક્ષાએ આ કલાકાર છે. અને એ ખાલી કલાકાર નથી સાહેબ, બહુ માયાળુ માનવી છે અને એક શાળા પણ બહુ સરસ ચલાવે છે. આ બધા વિશે વાત કરવી છે. આજે દેશ અને વિદેશમાં એમનું બહુ મોટું નામ છે. બહુ નાનકડા ગામડામાંથી આવે છે. પિતા વીરાભાઈ સામતભાઈ અને માતા નાથીબેનનું આ સંતાન અને ખેતી પરિવારને, અને માયાભાઈ પણ ખેતી જ કરતા. દસ ધોરણ સુધી ભણ્યા અને પછી ખેતીમાં જોડાઈ ગયા. ખેતીમાં પાણી વાળ્યા, વલોણામાંથી નવનીત પણ કાઢ્યું. જેમ આજે લોક સાહિત્યનું નવનીત એ લોકો સમક્ષ પીરસે છે. પણ તમને આશ્ચર્ય થશે, એમણે કઈ દિવસ કલાકાર બનવાનું વિચાર્યું પણ નહોતું. લોક સાહિત્યમાં એ આટલી ટોચે પહોંચશે એવું પણ કદી કલ્પના નહોતી કરી. એમણે તો હીરાને ચમકી ચમકાવીને પોતાની જિંદગી ચમકાવવાના પ્રયત્નો કરેલા. બે વર્ષ સુધી, આ ઘણાને ખબર નથી, બે વર્ષ સુધી મુંબઈમાં માયાભાઈ હીરા ઘસતા હતા. એમના મોટા ભાઈએ ત્યાં કારખાનું ચાલુ કરેલું, પણ ખબર નહીં માયાભાઈને એમાં બહુ જામ્યું જ નહીં ત્યાં, અને પાછા આવી ગયા પોતાના ગામ કુંડાવી, બોરડા જેને કહેવાય છે, ત્યાં પોતે હીરાનું કારખાનું શરૂ કર્યું, પણ ન જામ્યું તે ન જ જામ્યું. ઓગણીસો નેવુંના દાયકામાં એમણે નવું સાહસ કર્યું, ટ્રાન્સપોર્ટનો વ્યવસાય શરૂ કર્યો. એક મેટાડોર લીધું, પછી આગળ વાત વધતી બીજી બે ચાર ગાડીઓ પણ. એક મેટાડોર તો એ ખુદ ચલાવે અને તળાજાથી મહુવા રોજ ત્રણથી ચાર ફેરા કરે. લોકોને એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જવાનું કામ કરતા માયાભાઈને સ્વપ્ને ખ્યાલ નહોતો કે આજે તેઓ લોકની લોકોને લઈ જાય છે, પણ એક એક સમય એવો આવશે કે જ્યારે લોક સાહિત્યને લોક પાસે રજૂ કરતા હશે. એમણે કદાચ ખુદને ઓળખવામાં વાર લગાડી હતી, કદાચ એમને સાચો ઝવેરી પણ નહોતો મળ્યો. એક હીરાનો એક પ્રસંગ એ બહુ મજાનો છે, એમને લાગુ પડે એવો છે, કદાચ એ એમને વધુ લાગુ પડે છે. એક છોકરો છે, હીરો લઈ અને ગામડેથી શહેરના ઝવેરીના બજારમાં જાય છે. એક એક દુકાને ફરે છે, પણ બધા કહે છે કે આ હીરો તો નકલી છે, અને છોકરાને એમ છે કે આ હીરો અસલી છે ને એના લાખો રૂપિયા મળશે. બહુ નિરાશ થાય છે અને નકલી હીરાની જેમ જ એના મોઢાનું નૂર પણ ઝંખવાઈ જાય છે. બજારમાં એક છેલ્લી દુકાન બાકી હોય છે ને એ છેલ્લી દુકાને જાય છે અને કોઈ એને આશા તો નહોતી જ. ઝવેરી છોકરા સામે જુએ છે ને પછી હીરા સામે અને કહે છે કે આ તો અમૂલ્ય હીરો છે. છોકરો એમ કહે છે, તમે મારી મજાક કરો છો, બજારમાં બધાએ એમ કીધું કે આ સાવ નકલી હીરો છે ને તમે આવી વાત કરો છો. એટલે ઝવેરી કહે છે, એમને આ હીરાના મૂલની ખબર નથી, એનું મૂળ ચૂકવવા હું પણ શક્તિમાન નથી, પણ મારી એક શરત છે. એટલે છોકરો કહે છે, શું? તો કે તું તારો આ હીરો છે ને એ મારી તિજોરીમાં તારા હાથે મૂકી દે અને એની ચાવી પણ તારી પાસે રાખ. શરત એ છે કે તારે મારી સાથે રહેવાનું અને આ દુકાનમાં કામ કરવાનું અને તારા પરિવારની જવાબદારી મારી. આ રીતે છોકરો એ દુકાનમાં ગોઠવાઈ જાય છે અને ઝવેરીના માર્ગદર્શનમાં બહુ પ્રવીણ માહેર થઈ જાય છે. અને એકવાર કોઈ હીરો લઈને દુકાને આવે છે અને છોકરો એનો મૂલ કરતા કહે છે, આની કિંમત એક કરોડ છે. પેલા ઝવેરી વૃદ્ધ થઈ ગયા છે, એમને થાય છે કે લાવ આની છેલ્લી પરીક્ષા કરી લઉં. કહે છે, ભાઈ તે સમજી વિચારીને આનો મૂળ નક્કી કર્યો છે ને, મને તો એક લાખ લાગે છે હીરાના, પણ તું કહે છે એક કરોડ. અને છોકરો કહે છે, તમારી પાસેથી જ હું શીખ્યો છું, બાકી કિંમત તો એક કરોડ જ છે. ઝવેરી માની જાય છે અને કહે છે, હવે તું તિજોરી ખોલ અને તે મૂકેલો જે હીરો હતો એ બહાર કાઢ અને પછી કહે કે એની કિંમત કેટલી. છોકરો તિજોરીમાંથી હીરો કાઢે છે અને જોઈને જ કહે છે, આ તો નકલી છે, તમે તો આને અમૂલ્ય કહેતા હતા જ્યારે હું તમારી પાસે આવ્યો. ત્યારે ઝવેરી ફોડ પાડે છે કે તું ત્યારે આવેલો ને અને મેં તારા ચહેરા ઉપર બહુ તારો ચહેરો મ્લાન હતો અને એ ચહેરો જોઈને જ મેં તને રાખેલો. એ હીરો તો નકલી જ હતો, પણ ખુદના હીરાને પારખવાનું હોય છે ને ત્યારે હીરો મળે છે. માયાભાઈએ હીરા તો ઘસ્યા, પણ કદાચ હીર તો એમનામાં હતું. પરખ કરતા સમાજને વાર લાગી થોડી. આમ તો એમના પરિવારમાંથી કળા ક્ષેત્રે કોઈ ગયું નથી. અને માયાભાઈ કે માયાભાઈ સાથે મેં ઘણીવાર વાર્તાલાપ કર્યો છે, ઇન્ટરવ્યૂ પણ એક દીર્ઘ કરેલો ફૂલછાબના દિવાળી અંક માટે. તો એ એમણે ત્યારે કહેલું કે અમે અમારે ત્યાં કથાના નાના મોટા આયોજન થાય, યજમાન પદું પણ અમારું હોય અને આસપાસના ગામમાં કોઈ આયોજન હોય તો આમંત્રણ પણ બહુ આવે. અને મેં નાનપણથી બહુ કલાકારોને સાંભળ્યા અને કલાકારોના ઉતારા અમારી વાડીએ જ હોય. એમની બહુ સરસ મજાની વાડી છે ગામડે અને એ ત્યાં ઘણો બધો સમય વિતાવે છે.
માયાભાઈ એ ગામની બહુ નવરાત્રિ પણ બહુ રમ્યા છે અને એ જુદા જુદા પાત્રો પણ કરતા. એ કહે છે કે સાત વર્ષની ઉંમરે મેં પહેલી વાર પાત્ર ભજવેલું. કોઈ વાર રાણક દેવીનો નાનો રોલ કરવું, કોઈ વાર વીસા દાદાનો કરવું, કોઈ વાર પહોરાવાળાનું કરવું, રામો ખાચરનું કરવું. આવી રીતે ગામમાં આયોજન થાય તો મારો મારી હિસ્સેદારી હોય અને ક્યારેક હું નાનું મોટું સંચાલન પણ કરું. એટલે એક એ રીતે મને બોલવાની થોડી પ્રેક્ટિસ પણ પડી. હવે શરૂ થાય છે એમના જિંદગીનો ટર્નિંગ પોઈન્ટ. એકવાર મહુવામાં કાર્યક્રમ હતો અને સંચાલન ભરતદાન કરવાના હતા. ભરતદાન મોડા પડ્યા તો બીજા બધાએ કહ્યું કે આતા તમે સંચાલન કરો ને. ઓગણીસો ને સત્તાણુંની આ વાત છે. માયાભાઈ બહુ સારા શ્રોતા અને ઘણા બધા ડાયરાઓ એને સાંભળ્યા, દુઆ, એટલે એમણે હા પાડી અને દુઆ છંદની સ્તુતિ કરી, દુઆ છંદ રજૂ કર્યા અને લોકોને મજા પડી ગઈ. આ રીતે શરૂઆત થઈ. પછી તો સુરેશ રાવલ જેવા મોટા કલાકાર, મસ્તરામ ગોંડલિયા સાથે એમની ટીમ બની અને એમના આયોજક બન્યા સીતારામ સાઉન્ડના અશોકસિંહ ગોહેલ અને એમની સાથે બિપિનભાઈ સથિયા પણ જોડાયા, જે બેતાલીસ અવાજમાં વાત ગાતા ગાતા આ રીતે વાત વધતી ગઈ અને સંચાલક તરીકે માયાભાઈની પ્રીતિ પણ વધતી ગઈ. અને બગદાણાનું જે વાર્ષિક આયોજન થાય છે એમાં હંમેશા માયાભાઈ જ સંચાલન કરે છે. આ રીતે એમની કલાનો જાદુ પ્રસરતો ગયો. જિંદગીનો બીજો ટર્નિંગ પોઈન્ટ માયાભાઈનો, અને એ છે મોરારી બાપુ સાથેનો નાતો. મેં એમને પૂછેલું કે મોરારી બાપુ સાથે તમારો નાતો કઈ રીતે બંધાયો? એ સ્વીકારે પણ છે કે મોરારી બાપુ સાથેનો મારો નાતાના કારણે હું વધારે મારી કલામાં રંગ વધારે ખીલ્યો. મોરારી બાપુને સાંભળતા હતા તો ખરા, કોઈ વાર માતા સાથે મહુવા દર્શને પણ જાય. ઓગણીસો બ્યાસીમાં મહુવામાં કથા થયેલી ને પહેલી વાર માયાભાઈએ એ કથા ત્યાં જઈને સાંભળી. આવી ત્રણ કથા સાંભળી. બાપુના દર્શને પણ અવારનવાર જાય, કોઈ વાર તલગાજરડા જાય. બાપુની ગાડી જ્યાંથી નીકળી હોય તો એ જમીન પરથી ધૂળ ઉડાડીને માથે ચડાવે. બાપુના ભાઈ દેવાભાઈ અને ભીખારામભાઈ માયાભાઈને ઓળખે કે આ સારસ મજાના કલાકાર છે. ઘણીવાર બાપુ પાસે રજૂ થવા પણ કહે તો માયાભાઈ ના પાડે. એમને એમ કે એની સામે હું કઈ રીતે બોલી શકું અને શું બોલું? ને આવું ઘણા વખત સુધી, ઘણા વર્ષો સુધી ચાલ્યું. પણ વિધિના લેખને કોણ ટાળી શકે?
મોરારી બાપુની છસોમી રામકથા અને એનું શીર્ષક હતું માનસ મોરારી. ત્યારે સાંજના કાર્યક્રમમાં સાત આઠ કલાકારો રજૂ થવાના હતા અને સંચાલક એક પછી એક કલાકારને રજૂ કરતા હતા. પછી મોડું થયું એટલે બાપુ પણ થોડા થાક્યા હતા અને કાર્યક્રમ આટોપવાની તૈયારી હતી. ત્યારે બાપુએ કહ્યું કે ઓલા માયાભાઈ રજૂ થવાના હતા એનું શું થયું? એટલે સંચાલક કે બાપુ બહુ મોડું થયું છે, પણ બાપુએ આગ્રહ કર્યો કે ના ના, એમને સ્ટેજ ઉપર લઈ આવો, એને કયો કાર્યક્રમ કરે. અને સંચાલકે એમ કીધું કે ભાઈ માયાભાઈ પાંચ સાત મિનિટમાં પૂરું કરજો, બાપુ બહુ થાક્યા છે. માયાભાઈ સ્ટેજ ઉપર આવે છે. વાત તો બે પાંચ સાત મિનિટની હતી, પણ એમની જે રજૂઆત હતી તો બાપુ ઈશારો કરે કે થવા દ્યો, થવા દ્યો. એમ કરતાં કરતાં પાંચ સાત મિનિટની બદલે પાંત્રીસ ચાલીસ મિનિટ સુધી એમનો કાર્યક્રમ ચાલ્યો. અને બાપુ વચ્ચે વચ્ચે પાછળ પણ જોવે કે ઓડિયન્સને કેવી મજા આવે છે. અને આ રીતે કાર્યક્રમ પૂરો થાય છે. માયાભાઈ કાર્યક્રમ પૂરો થયા પછી બાપુને પગે લાગે છે અને બાપુ કહે છે બહુ આનંદ કરાવે ભાઈ. માયાભાઈ કહે છે એ રાત્રે હું સૂઈ શક્યો નહોતો. હું ઘણીવાર બાપુને કહું છું કે બાપુ, માયાભાઈ આવું બાપુને અનેકવાર કહી ચૂક્યા છે કે બાપુ ક્રિકેટમાં અમ્પાયર આંગળી ઊંચી કરે ને એટલે ખેલાડી આઉટ થઈ જાય, પણ તમે આંગળી ઊંચી કરીને દાદ આપો ને એટલે કલાકાર વિજયશ્રીને જ વરે. અને માયાભાઈ આખી રાત ન સૂત્યા હોય એવા પ્રસંગો એમના જીવનમાં બન્યા છે. બીજો એક બહુ મજાનો પ્રસંગ છે, બે હજાર અગિયારની સાલનો આ પ્રસંગ છે. ગ્લોબલ એચિવર્સ ફાઉન્ડેશન દ્વારા માયાભાઈને ઇન્ટરનેશનલ ઇન્ટેલેક્ચ્યુઅલ ડેવલપમેન્ટ એવોર્ડ આપવાનો હતો. એમની યુટ્યુબ ઉપર બધા કાર્યક્રમો જોઈને એમની પસંદગી થઈ હતી અને કોઈ ગુજરાતી કલાકારની પસંદગી થઈ હોય એવો આ પહેલો પ્રસંગ. અને સંસ્થાએ એમના ઘરે કાગળો પણ મોકલેલા, પણ બધું અંગ્રેજીમાં કાગળ, એટલે માયાભાઈને એમ કે કોઈ કંપની કાગળે મોકલા હશે, એટલે એમણે કાંઈ બહુ ધ્યાન ન આપ્યું. બાદમાં પેલી સંસ્થાએ ભાવનગર કલેક્ટરને જાણ કરી ને કલેક્ટરે તળાજાના મામલતદારને જાણ કરી અને મામલતદાર માયાભાઈની ઘરે આવ્યા અને વાત કરી કે ભાઈ તમારે ત્યાં કોઈ કાગળ આવેલા છે અને તમે જવાબ નથી આવતો, અમને આ મેસેજ આવ્યો છે. પછી ખબર પડી કે જે કાગળો આવ્યા હતા એ તો એવોર્ડ માટે હતા. અને માયાભાઈ કહે છે કે થાઈલેન્ડમાં કાર્યક્રમ હતો અને ત્યારે જ બાપુની કથા ત્યાં શરૂ થવાની હતી અને કથાના આગલે દિવસે માયાભાઈના એવોર્ડ મળવાનો હતો.
માયાભાઈ જાય છે એવોર્ડ લેવા અને એરપોર્ટ પર ઉતરે છે તો સંસ્થાના પ્રતિનિધિઓ હાથમાં તિરંગો લઈને એમનું સ્વાગત કરે છે. સાત દેશના પ્રતિનિધિઓ એ સમારંભમાં હાજર હતા અને સીબીઆઈના તત્કાલીન વડા જોગિન્દ્રસિંહ પણ એમાં એક ગેસ્ટ તરીકે ઉપસ્થિત હતા. એમને એવોર્ડ અપાય છે, ત્યાં તો અંગ્રેજીમાં બોલવું પડે, પણ અંગ્રેજી માયાભાઈને ફાવે નહીં, એટલે એમને ગુજરાતી લિપિમાં અંગ્રેજીમાં ભાષણ લખી દેવાયું હતું ને એ પહેલી વાર માયાભાઈ અંગ્રેજીમાં વાત કરે છે એમના એવોર્ડ સમારોહ. બીજે દિવસે એવોર્ડ લઈને બાપુ પાસે જાય છે, જ્યાં એમની કથા થવાની છે, અને બાપુના ચરણમાં એવોર્ડ મૂકીને કહે છે કે બાપુ, હવે તમારા હાથે આ એવોર્ડ લેવો છે. અને બાપુ ત્યારે કહે છે કે મોટા ભાગે તો એવું નાના એવોર્ડથી શરૂઆત થાય છે અને પછી મોટા એવોર્ડ તરફની ગતિ હોય છે, પણ માયાભાઈ તમારી ગતિ ઉલટી છે. એમની શરૂઆત ઉપરથી થઈ, આવો મોટો એવોર્ડ મળ્યો, પછી તો કાગ એવોર્ડ મળ્યો, એવા ઘણા બધા એમને એવોર્ડથી એમનું સન્માન થયો. અને અમરેલીમાં એમનો સન્માન કાર્યક્રમ પણ હતો, એમાં મને ઉપસ્થિત રહેવાનો મોકો પણ મળ્યો હતો. પણ બાપુની, મોરારી બાપુની એમના પર બહુ કૃપા છે. માયાભાઈ કાર્યક્રમ શરૂ કરે એટલે ગણેશ વંદનાને સ્તુતિ ખાસ કરે ને એ કહે છે કે બંધ આંખો મારી હોય અને મને એમ લાગે કે ભગવાન આવે છે, મોરારી બાપુ આવે છે અને ભીખુદાન ગઢવી પણ આવે છે. મેં ભીખુદાન વિશે, ભીખુદાનભાઈ વિશેના વિડીયોમાં કહ્યું હતું કે એમની થોડી ઝલક માયાભાઈમાં જોવા મળે છે અને માયાભાઈ પણ સ્વીકારે છે કે મેં ભીખુદાનભાઈને બહુ બધા સાંભળ્યા છે, એમના પ્રસંગો જે એમણે કહ્યા છે એ મેં મારી રીતે પણ અનેકવાર રજૂ કર્યા છે, એ મારા માટે પ્રેરણા સ્ત્રોત છે. માયાભાઈએ ત્યારે પણ કહેલું કે મને કોઈ કાર્યક્રમ મળે ને તો હું વિચારી લઉં કે આ કઈ પ્રકારનો કાર્યક્રમ છે ને ભીખુદાનભાઈ આવા કાર્યક્રમ હોય તો કેવી રીતે રજૂઆત કરી હોય, કયા પ્રસંગો બોલાવે, એ રીતે હું આગળ વધું. એમના ગામના વેપારી હતા વેજાભાઈ, એમણે ભીખુદાનભાઈની કેસેટ એમને લાવી આપી હતી ને એવી રીતે ભીખુદાનને સતત સાંભળતા. એકવાર વિસાવદર ધારી રોડ ઉપર વેકરિયા ગામે કાર્યક્રમ હતો અને ભીખુદાનભાઈ મહુવામાં હનુમંત હોસ્પિટલના લાભાર્થે કાર્યક્રમ પૂરો કર્યો, બાપુની કથામાં હતો અને કાર્યક્રમ પૂરો કરીને બારેક વાગે એ નીકળે છે અને મારો કાર્યક્રમ હતા ત્યાં આવે છે ને ત્યારે રાત્રે દોઢ બે વાગેલા. એમણે ગાડીમાં બેઠા બેઠા જ મારો કાર્યક્રમ સાંભળેલો અને બીજા દિવસે માયાભાઈને ફોન કરીને કહ્યું, ભાઈ બહુ સરસ રજૂઆત કરો છો. જે કલાકાર પોતાના બીજા જે કલાકારને પોતે આદર્શ માને છે એના તરફથી પ્રશંસા સાંભળવા મળે એ કેવડું મોટું ઇનામ.
માયાભાઈ પહેલાં તો ભીખુદાનભાઈની બહુ નકલ કરતા, પછી એમણે પોતાની એક સ્ટાઇલ બનાવવાની. અને એ કહે છે કે હું મેં બહુ કલાકારને સાંભળ્યા, હું બહુ સારો શ્રોતા, આજે બધાને સાંભળું છું, હું નિરીક્ષણ કરું છું કે આ કલાકાર કઈ રીતે વાતને રજૂ કરે છે. પછી મેં મારી એક પોતાની સ્ટાઇલ કરી છે અને મેં કેટલાક નિયમો નક્કી કર્યા છે કે કોઈ દિવસ છીછરી વાત નહીં કરું, દિવસથી ટૂચકા પણ નહીં સંભળાવું, તોછડું બોલીશ, સોરી તોતડું બોલીશ પણ તોછડું તો કદી નહીં બોલું. અને તમે માયાભાઈને જોજો, લગભગ એ કોઈ કાર્યક્રમમાં હવે તૈયારી કરીને નથી જતા. એણે કહ્યું, મને કહ્યું હતું કે પહેલાં હું એવું કરતો હતો, પણ પછી મેં જોયું કે કામ નથી લાગતું. જ્યાં કાર્યક્રમ છે, માહોલ કેવો છે, ઓડિયન્સ કેવું છે, એ પ્રમાણે વાત નીકળતી જાય ને આગળ કાર્યક્રમ ચાલતો જાય. અને ઘણીવાર એમ પણ કહેતા હોય છે કે મારી પાસે કોઈ બોલાવે છે, હું કોઈ પણ વાતને લોકભોગ્ય બનાવવાની કોશિશ કરું છું. અને કહે છે કે બુદ્ધિ અને હૃદયને વેત એકનું જ છેટું હોય છે, પણ મારી વાત બંનેને સ્પર્શે ને એવા મારા પ્રયત્નો હોય છે. અને હા, ફરીવાર એમ કે ભીખુદાનભાઈ મારા પ્રેરણા સ્ત્રોત ખરા, રનવે એમનો છે, પણ હું ઉડ્યો છું મારી રીતે અને લેન્ડિંગ પણ મારી સ્ટાઇલમાં કરું છું. આ કારણે માયાભાઈ એ જુદી ભાત પાડી છે. માયાભાઈ જે ગરબી બહુ રમ્યા, નાટકોમાં એણે થોડાક પાત્રો ભજ્યા એવી રીતે ગરબીઓમાં, એ નાટકીયતા એમને સ્ટેજ ઉપર બહુ કામ લાગે છે અને માયાભાઈ એના જ કારણે બીજા કલાકારોથી અલગ પડે છે. એમાં તમે જોજો, એ જ્યારે પણ રજૂઆત કરતા હોય તો એમાં નાટકીયતા બહુ આવે. એના ચહેરાના હાવભાવથી એ જે પ્રસંગને રજૂ કરે ને લોકો આફરીન પોકારી જાય. અને સૌથી મહત્વની વાત કે એ નવરાત્રિ પણ પાળે, મૌન રહે, પોતાની વાડીમાં કે જંગલ વિસ્તારમાં જાય, મનોમંથન કરે, રામાયણ ઉપર વિચાર કરે, રામાયણના કોઈ પ્રસંગો હોય એને નવી રીતે કઈ રીતે રજૂઆત થાય, એમાંથી નવો કોઈ અર્થ કેવી રીતે કાઢી શકાય. એને એ કહે છે કે કોઈ દરજી પાસે તમે કપડાં સીવડાવો ને ત્યાં બીજા પણ ઘણા સીવડાવતા હોય છે, એના કરતાં પોતાનો રેટિયો અને પોતાનું રૂ હોય અને પોતે જ વસ્ત્ર વણીએ એની મજા કંઈક ઓરે છે. આ કારણે માયાભાઈ બહુ લોકપ્રિય છે. દેશ વિદેશમાં વીસથી વધુ દેશમાં એમણે કાર્યક્રમો રજૂ કર્યા છે, ત્યાં પણ એમના સન્માનો થયા છે, હજારો કાર્યક્રમ થઈ ગયા છે, ત્રણસો સાડા ત્રણસોથી વધુ ટાઇટલ છે. અને માયાભાઈની મોજ એમનું ટાઇટલ એટલું બધું ચાલ્યું કે એ બેસ્ટ સેલરથી પણ ઉપરની કક્ષામાં પહેલાં તો એ મહિનામાં પચીસ, છવ્વીસ, સત્યાવીસ કાર્યક્રમો કરતા હતા, પણ હવે ઓછો ઓછા કરે છે, મહિને સાત આઠ કાર્યક્રમ કરે છે. અને પહેલાં એ બહુ ફી નહોતા લેતા, પછી એમને એમ થયું કે લોકો એના કારણે એમને હળવાશમાં લે છે. પછી એને નક્કી કર્યું કે આપણો ચાર્જ સૌથી વધારે હોવો જોઈએ. શરૂઆતમાં એ પાંચસો રૂપિયા લેતા, આજે લાખોમાં એમની ફી છે, લોકો જાણે છે, આયોજકોને ખબર છે. અને આ ગુજરાતના એવા લોક કલાકાર છે કે જેની સતત ડિમાન્ડ હોય છે. અને આ માત્ર કલાકાર છે એ એમની અધૂરી ઓળખ છે. એમની આવક બહુ સારી છે અને ખેતીવાડી પણ બહુ સરસ છે, આર્થિક રીતે બહુ સંપન્ન છે. પણ એમને થયું, પોતે દસ સુધી ભણેલા અને એને ખબર કે ગામડા, પોતે જ્યાં ગામડું છે તળાજા પાસેનું, ત્યાં શાળાની બહુ સારી ત્યારે સુવિધા નહોતી. કોઈ સારી શાળાના વિદ્યાર્થીઓને એને ગણવેશમાં જુએ ત્યારે બસમાં નીચેથી ઉતરતા જુએ તો એમને એમ થાય કે ગામડાના ગરીબ છોકરાને આ કેમ સુવિધા ન મળે? ને એમાંથી શાળાનો વિચાર આવ્યો ને મવા પાસે એમને શાળા શરૂ કરી. આજે ત્યાં એક હજાર જેટલા વિદ્યાર્થીઓ ભણે છે. બાપુના આશીર્વાદ સાથે એમણે શાળાની જ્યારે શરૂઆત કરી ત્યારે બાપુએ એમ કીધું કે થોડા છોકરાઓને વિનામૂલ્યે પણ ભણાવજો. ત્યારે દસ ટકાની વાત હતી, પણ આજે એમની સંસ્થામાં પચીસ ટકા વિદ્યાર્થીઓ વિનામૂલ્યે ભણે છે. આવા માયાભાઈ દસમા સુધી જ ભણ્યા છે, પણ એ બાળકોને ભણાવે છે, લોકોને હસાવે છે, ખુદ કોઈ વાર રડી પડે છે ને એકલા એકલા પણ રડે છે. ભીખુદાન ગઢવીને પાછા યાદ કરીએ, એ ઘણીવાર કહે છે કે ભણેલા બોલે અને અભણ સાંભળે એ સાહિત્ય છે, અભણ બોલે અને ભણેલા સાંભળે એ લોક સાહિત્ય છે. બીજાને હસાવવા સહેલા નથી અને એમ જ ખુદનું રડવું પણ મુશ્કેલ હોય છે. હાસ્ય છે ને એક સાધના છે, અને એટલે જ શાહબુદ્દીનભાઈ રાઠોડ એમ કહે છે કે હાસ્ય એ અધ્યાત્મનું પ્રવેશ દ્વાર છે. માયાભાઈમાં આ પણ ગુણ તમને ઘણીવાર જોવા મળશે. આજે એ થોડા ઘાયલ થયા છે, હાર્ટ એટેક આવ્યો છે, એન્જિયોપ્લાસ્ટી થઈ છે. ડૉક્ટર તેજસ પટેલે બહુ સરસ રીતે એન્જિયોપ્લાસ્ટી કરી છે અને હવે કોઈ જોખમ રહ્યું નથી. થોડો આરામ એ કરવાના છે, પણ વધુ બમણા જોશથી એ ફરી સ્ટેજ ઉપર આવશે, કારણ કે માતાજીના એની ઉપર આશીર્વાદ છે, ભગવાન હાજરા હજુર છે, મોરારી બાપુના આશીર્વાદ છે અને આપણા જેવા ચાહકોની ચાહના એમની સાથે છે. એટલે આપણે ઈચ્છીએ કે માયાભાઈ બહુ થોડા સમયમાં આપણી વચ્ચે સ્ટેજ ઉપર આવી અને આપણને હસાવે, આપણને રડાવે. આવા માયાભાઈને સો સો સલામ. બહુ મજાના કલાકાર છે, માયાળુ માનવી છે. એવા માયાભાઈને સ્વાસ્થ્ય માટે ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આભાર, ફરી મળીશું.